ભરૂચના ખાસ સભાનું આયોજન કરવામાં આવ્યું જેનો ખાસ મુદ્દો જે અને ગેટકો દ્વારા સાતસો કેવીની જે હાઈ ટેન્શન લાઈન નાખવાના છે જેનાથી ગામની ખૂબ મોટી માત્રામાં જમીનને નુકસાન થવાની સંભાવના છે તથા ખેડૂતોને પણ જમીનનું બજાર કિંમત પ્રમાણે વળતર મળે એમ નથી પાવર ગ્રીડના અધિકારીની હાજરીમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવા આવેલા તથા કોઈ પણ ભોગેલ લાઇન નાખવા દેવામાં નહીં આવે તેવો હુંકાર કરવામાં આવ્યો હતો વિકાસના નામે ખેતીલાયક જમીનનો વિનાશ કરવામાં આવે છે તથા ગામના ગોચરમાંથી પણ લાઈન જવાની હોય પશુપાલકોએ પણ વિરોધ કર્યો હતો નોફલ પટેલે જણાવ્યું હતું કે આજુબાજુના ગામના સરપંચોને તેઓએ વિનંતી કરી છે કે આ લાઇનનો ખાસ વિરોધ કરવામાં આવે રિપોર્ટર અસર પઠાણ સતીડે ન્યૂઝ ભરૂચ સરપંચ દેતાલ ગ્રામ પંચાયત આજરોજ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ખાસ ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં હતું કે પાવર ગેટ કંપની દ્વારા સાતસો પાંસઠ કેવીની ટોટલ બે લાઇન ખાવડા હરવડ અને વટામાન નવસારી અને એક ગેટકો કંપની દ્વારા જે અમારી ગામમાંના ગોચરમાંથી અને નવીનગરી વિસ્તારના બિલકુલ નજીકમાંથી તે હાઈ ટેન્શન છાસઠ કેવીની લાઇન પસાર કરવામાં આવેલ છે એના સખત વિરોધમાં એક ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આખા ગામે પારોડ ગીતના અધિકારીઓ હાજર રહેલા હતા એમને વર્ટર વિશે માહિતી આપી હતી અને આખા ગામે એનો સખ્ત વિરોધ કરેલ છે ગામે નારાજગી વ્યક્ત કરેલ છે કે અમારી જમીન એક ખેતીલાઇઝ જમીન છે એંશી ટકા અમારું ગામ ખેતી જોડાયેલું છે ભવિષ્યમાં કોઈ આકસ્મિક સંજોગો બને એવા અકસ્માત થવાની સંભાવના ખૂબ વધેલી છે અને નહીં જેવા વર્ટર આપી અને બાબા આદમના જમાનાના અઢારસો પંચ્યાસીના એક્ટ પ્રમા ટેલિગ્રામ એક્ટ પ્રમાણેની નિયમ લગાવી ને અમારી જમીનો વિકાસના નામે હરપી લેવા માગે છે એ અમને મંજૂર નથી ખેડૂતોનો બહુ સખ્ત વિરોધ છે અને અમે એમને સુજાવ આપીએ છીએ કે તમે લોકો અમને જે પૈસા આપવાના એ અમે અમે આપવા તૈયાર છે પણ તમે અમારા ગામમાંથી આ થાંભલાઓ હટાવી લો કેમ કે જે વર્તન આપવા માગે છે એમાં તો ખેડૂતનું પોતાનો પાક નુકસાની પણ જ નીકળતી એટલે અમારો ખાસ ખૂબ વિરોધ છે સરકાર શ્રી કહે તમારા મીડિયાના માધ્યમથી અમને ખાસ અપીલ કરીએ છીએ કે આના વિશે વિચારવામાં આવે એક નાનું કામ છે અને કામની ત્રીસથી ચાલીસ ટકા જમીન આ ટોન લાઈનમાં નષ્ટ થઈ જવાની સંભાવના છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની